હે મારો પીર બોલાવે, તને રોજ સપને આવે.
હાય ગાઈસ, હું છું આપનો એક્ટર બિલ્લો ઓફિશિયલ. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ખલીપુર બાબા રામદેવ પીરના દર્શન કરવા માટે. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આ મિત્રો, જોડાયેલા રહેજો અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં.
આ બાલા વાળો ભેળો એ લાયકાત અમારી, અંતર ઊંડાણની વાતો એક તને કરું બાબારી. અમે અધૂરો શમણો લાયા તે રોનક ઈમો ભરી, તું મોરવે હતો એટલે.
તો મિત્રો, અમે ખલીપુર જતાં જતાં સરિયત પહોંચી જવાયા છે અને આ જાય છે અમારું બીજું બાઇક, એ પણ અમારી સાથે જ છે. તો મિત્રો, જોડાયેલા રહેજો અમારા આજના બ્લોગના વિડીયોમાં. અમે તમને આગળ જતાં રામાધણીના દર્શન કરાવશું. ત્યાં સુધી બધા મિત્રોને જય બાબારી.
તારી બીજી આવે ને અમે તારા મારવાડના મહેમાન થઈએ, રણુજાનો વાયદન દુનિયા ભૂલી જઈએ. નવખંડ ધરમો ધડખમો.
તો મિત્રો, હવે સરિયદનો પુલ આવી ગયો છે. તમે જોઈ શકો છો અમારા સરિયદના પુલનો, નદીનો નજારો કેવો ખૂબ સરસ મજાનો છે.
આખો મહિનો કમાઈ લઈએ, બીજની રાખીએ રજા, રોમસાની મહેરબાનીથી બંકા કરે મજા. એ બીજી આવે ને રણુજા ઉપડી જાય બંકા, એની રે દયાથી નથી નડતા કોઈ ખર્ચા. કેશ ટુ કેશ રાખે રામો, ભરવાના દે હપતા.
પછી અમારી ગાડી જાય રણુજા ટોપ ગેરમાં.
અમારા ઊંચા છે ખર્ચા, પૂરા પાડે રોમસા, સાચા મનથી રે મોનો રોમા રૂબરૂ મળતા. મહેરબાની રામા પીરની છે, નથી મારે ઘટવા દીધું રે.
તો મિત્રો, હવે અમે ખલીપુર પહોંચી ગયા છે અને આ છે ચુડેલમાનું મંદિર, જોઈ લો.
ઓ જ્યારથી બાબારીનું નોમ લેતા હું શીખ્યો, હર ઘડી હર જગ્યાએ હું જંગરે જીત્યો.
તો મિત્રો, અમે આવી ગયા છે ખલીપુર રામાપીરના મંદિરે.